નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં બે દિવસ અગાઉ પોલીસના જવાનો દ્વારા આમલેટની લારી ધરાવતા એક વ્યક્તિને માર મારવામાં આવતા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરવામાં આવી.
એક હો, એક હો. આવાજ દો. લારી ગલ્લાવાળા ઉપર અત્યાચાર કરના પોલીસ કર્મીને સજા કરો.
વડોદરા શહેરમાં બે દિવસ પહેલા પોલીસના ત્રણ જવાનોએ ઈંડાની લારી ચલાવી પરિવારનું ગુજરાન ચલાવી રહેલા યુવકને માર માર્યો હતો, જેને લઈને All India United Trade Union Centre એટલે કે એઆઈયુટીયુસી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરવામાં આવી. વડોદરા શહેરના રેલવે સ્ટેશન પાસે ઓમલેટની લારી ધરાવતા શખ્સને ત્રણ પોલીસ કર્મીઓએ કાયદો હાથમાં લઈ લારીમાં તોડફોડ કરી મારવામાં આવ્યો તથા ગાડી સાથે ઘસડીને તેને માર મારવામાં આવ્યો હતો. આ અંગે All India United Trade Unit તરફથી ગુનેગાર પોલીસ ઓફિસરની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે, પોલીસ ઓફિસર સામે ગુનો દાખલ કરવામાં આવે, આ ઘટનાની ખાતાકીય નહીં પરંતુ ન્યાયિક તપાસ કરવામાં આવે, અસરગ્રસ્ત વ્યક્તિની સારવાર સરકાર દ્વારા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
Vadodara શહેરના નાગરિકો એકદમ આશ્ચર્યચકિત થઈને જોયા કે એક સામાન્ય લારી ગલ્લાવાળા ઉપર સયાજીગંજના પોલીસે જે જુલમ કર્યા, લાઠીઓ વરસાવી અને એટલું જ નહીં, એ જ્યારે વિરોધ કરી રહ્યા હતા એમના ઉપર ગાડીઓ ચડાવી દેવામાં આવી. એ અત્યારે મરણતોલ જે ફટકો પડ્યો છે એને ખાનગી દવાખાનામાં દાખલ કરવું પડ્યું. એ શું કહીએ કે એ ઘૃણાસ્પદ કૃત્ય છે, ગેરબંધારણીય છે, અમાનવીય છે. જે સજા જે બધું કર્યું છે, અમે તમે જુઓ એમાં જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એ ભાઈના ઉપર, લારી ગલ્લાવાળા ભાઈ ઉપર ત્રણસો સાતનું કલમ લગાડવામાં આવ્યું છે, પણ જે પોલીસ કર્મીઓ આ ગુનો કર્યો છે એના ઉપર ત્રણસો સાત લગાડવામાં આવ્યું નથી. અમે માંગણી કરીએ છીએ એક તરફ કે આ સમગ્ર ઘટનાનું ખાતાકીય તપાસ નહીં પરંતુ જ્યુડિશિયલ તપાસ, એટલે એક જજના નેજા હેઠળ કમિટી બનાવીને એને વ્યવસ્થિત તપાસ થાય. સાથે સાથે એમ પણ માંગણી કરીએ છીએ એ ભાઈના સારવાર જે કંઈ ટ્રીટમેન્ટ ચાલી રહ્યું છે એનું સંપૂર્ણ ખર્ચની જવાબદારી સરકાર ઉપાડે અને આ ઈજાગ્રસ્ત ભાઈના પરિવારને એને કમ્પેન્સેટ કરે. એમના જે ધંધો બગડ્યું, એના ઉપર જે બહુ માનસિક ત્રાસ આવ્યો, એને ઓછામાં ઓછું પંદર લાખ રૂપિયા આપીને એને એ કમ્પેન્સેશન આપવામાં આવે. આ માંગણીઓને લઈને આજે અમે કલેક્ટરને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે એઆઈયુટીયુસી તરફથી, અને અહીંયા બીજા ટ્રેડ યુનિયનના સાથી મિત્રો પણ ઉપસ્થિત છે. સૌ સાથે મળીને અમે આ આવેદનપત્ર આપી રહ્યા છીએ.
All India United Trade Union તરફથી આજે એક મજદૂર કે જે રસ્તા પર ધંધા કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય તેવા એક વ્યક્તિની ઉપર આજે પોલીસે જે દમન કર્યું અને એટલી માર મારવામાં આવ્યો કે જે માણસ આજે જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે. આજે ઓલ ઇન્ડિયા ટ્રેડ યુનિયન દ્વારા જે માંગણીઓ છે એ માંગણીઓને વડોદરા ખાતેથી અમે ઇન્ટુક તથા સંવિધાન બચાવો સમિતિ વડોદરા એના દ્વારા સમર્થન કરીએ છીએ. પોલીસ જ્યારે આવો અત્યાચાર કરતી હોય તો લોકશાહીની અંદર એ પ્રજા હોય કે પોલીસ હોય, સમાન રીતે એની તપાસ થવી જોઈએ. જો આમ નાગરિકની ઉપર તાત્કાલિક ખૂનની ફરિયાદો નોંધાતી હોય તો આ પણ અત્યારે મર્ડરથી ઓછું નથી. તેના પરિવારજનોને જે અત્યારે આર્થિક સહાયની વાત મૂકી છે એ પણ વ્યાજબી છે. કાયદાકીય રીતે આ જે મારનાર છે એની સામે શિક્ષાત્મક અને દંડાત્મક એવા પગલાં લેવા જોઈએ કે આવનાર જીવ આવનાર દિવસોની અંદર એનું ઉદાહરણ બને અને અન્ય કોઈ પણ પોલીસ અધિકારી, પોલીસ કર્મચારી આવી રીતે કોઈ પણ નાગરિકની ઉપર જુલ્મ ના કરે, એની પર મારામારી ના કરે. એ માટે આજે કલેક્ટર સાહેબને આજે રજૂઆત કરવા આવ્યા છે અને આગેવાનશ્રી જે All India Trade Union United Trade Union તરફથી જે આવેદનપત્ર આવ્યું છે એ આવેદનપત્ર આજે એક ચિંગારી છે, પણ જો એમાં ન્યાયિક રીતે તપાસ નહીં થાય તો આવનાર દિવસમાં એ મોટી આગ પકડશે એવું ચોક્કસથી કહેવું છે. આજે આ દસ માણસો નથી પણ દસ હજારના જન સમુદાયમાં આ વિરોધ સાથે આવશે. પોલીસનું દમન ક્યારેય ચલાવી શકાય નહીં. એ કયા સત્તાધારી લોકોના ઇશારે પોલીસ આવું કૃત્ય કરી રહી છે? લારી ગલ્લાવાળા હોય કે ઓટો રિક્ષાવાળા હોય, જેની પર પોલીસ દ્વારા દમન કરવામાં આવે છે, દાદાગીરી કરવામાં આવે છે, તો શું આ મજદૂરો માણસ નથી? તમારામાં તાકાત હોય અને વર્દીનો રૂઆબ ચાપવો હોય તો એવા કાળા ધંધા કરવાવાળા ઉદ્યોગપતિઓને પકડો કે જે લોકોનું નક્કી કરેલું મહેનતાણું પણ આપતા નથી. પોલીસ તંત્રને પણ મારી એક આપના માધ્યમથી એક રિક્વેસ્ટ કહો કે સૂચના કહો કે ધમકી કહો, પણ પોલીસ તંત્રને પણ કહું છું કે આ તમારું અન્યાય ભરેલું જે પગલું છે એ લોકશાહી ઢબે એક શિક્ષાત્મક ગુણાત્મક પગલું છે. એની પર તમારી કલેક્ટર સાહેબને કડક માંગણી છે કે આની અંદર યોગ્ય તે રીતે તપાસ થવી જોઈએ.
ઓટો રિક્ષા સંયુક્ત સંઘર્ષ સમિતિ તરફથી અમે આગેવાનો આવ્યા છે અને પોલીસનો અત્યાચાર તો પહેલાંથી જ છે, એની જોડે અમારું સંઘર્ષ ચાલે છે, બરાબર છે. અને અમુક પોલીસવાળાઓ સમજે છે અમુક વસ્તુ, પણ અમુક પોલીસવાળા નથી સમજતા. એમને પેલું વર્દી આવી જાય. અને અમારા રિક્ષા ચાલકો અને લારી ગલ્લા પથારાના જે લોકો છે, બરાબર, એના ઉપર એની આ લોકોને એવું કે આંખમાં પેલું કંઈ કણો ના હોય એ રીતે ખૂંચે છે. સીધી રીતે અને સારી રીતે સારી જગ્યામાં પણ ધંધો ના થવો જોઈએ, ત્યાં ભગાડી દે. એ લોકો ઊભા હોય એ જગ્યાએ અમારે ધંધો નહીં કરવાનો એ રીતનું છે. અને પછી ગાડીઓ પર દંડો મારે છે કે ભાઈ ગાડી પર દંડો મારવાનો કોને અધિકાર આપેલું છે? અને પછી ગાળો બોકે બોલે છે કે એવી ગાળો, એ લુખ્ખા ફલાણા ધીમણા, આવું બોલાતું, એ ફૂલપાટિયા. કે આ એમની ભાષા, એમને ટ્રેનિંગ આ રીતે આપવાનું કે કોઈ પણ નાગરિક હોય, ગરીબ હોય કે અમીર હોય, બરોબર છે, તમારે એને ગરીબોને બધું ટાર્ગેટ કરવાનું. અમીર માણસ હોય, કારવાલો કંઈ કોઈ પણ જગ્યાએ ઊભેલો હોય એને કંઈ ના બોલે, પણ એની બાજુમાં રિક્ષા ઊભી હોય એને પેસેન્જર ઉતારતો હોય એને ગારો બાંધવાનું, એને મેમો આપવાનું કે આ બંધ થવું જોઈએ, આ અત્યારે ચાલે નહીં ત્યાં. અને હવે અમારું સંગઠન જાગૃત થઈ રહ્યું છે, એની સામે અમે આંદોલન કરીશું ક્યાં અને ગાંધી ચીધી અમારે કે અમારથી જે કંઈ થશે ક્યાં એ દિશામાં અમે આગળ વધીશું.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.